ત્યારે હાલમાં મહત્વના સમાચાર મળી રહ્યા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પેપર લીકના મામલાને લઈને રાજકોટ ખાતે એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, ક્યારે પેપર લીક થયું હતું, કયું પેપર લીક થયું હતું, એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા શું આક્ષેપ કરવામાં આવ્યા?
બિલકુલ, બીસીએ ચાર સેમેસ્ટર જે છે તેમનું પેપર આઠ દિવસ પહેલા લીક થયું હતું ને તેમને લઈને યુવરાજસિંહે પણ યુનિવર્સિટીમાં પુરાવા પણ આપ્યા હતા. અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે યુનિવર્સિટી ખાતેના છે કે જ્યાં એબીવીપી અત્યારે પહોંચ્યું છે. અત્યારે એબીવીપી પહોંચ્યું છે અને તેમના દ્વારા અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. કુલપતિ જે છે તેમના ચેમ્બરની બહાર સૂત્રોચ્ચારો જે છે તે કરવામાં આવી રહ્યા છે, કારણ કે પોલીસ દ્વારા તેમને અત્યારે અંદર જવા દેવામાં નથી આવતા અને એબીવીપીની માંગ છે કે તેમને અંદર જઈને રજૂઆત જે છે તે કરવા દેવામાં આવે. અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, શું કહેશો?
પુલિસ કો આગે કરતી હે. આ તમે જોઈ શકો છો, આ સરકારી ચેમ્બર છે તેમ છતાં પ્રાઇવેટ ચેમ્બર જેવું ખાતું કરી રાખ્યું છે અને વિદ્યાર્થીઓને અંદર જવાની ના પાડે છે. અને છેલ્લા ત્રણ વખતથી આ યુનિવર્સિટી પ્રશાસન પોલીસ મિત્રોને બોલાવીને વિદ્યાર્થીઓને બહાર ઉભા રાખે છે, અંદર ઓફિસમાં જવા નથી દેતા.
શું રજૂઆત શું છે? રજૂઆત શું છે આપની?
પાંચ દી થયા છે પેપર લીક થયું. મેડમ સમય લઈને વયા જાય છે. યુનિવર્સિટી પ્રશાસન પ્રાઇવેટ હોય એ રીતના અત્યારે હાલે છે. આ કોઈ દી સહન કરી લેવામાં નહીં આવે. વિદ્યાર્થીઓ બાર બાર થી આવે છે આ પ્રશ્ન માટે, ઉકેલ માટે. પાંચ દી ત્યાં પેપર લીક થયું છે અત્યારે, અને મેડમને એ ઓફિસમાં રજિસ્ટર એમ કે પાંચ જણા ઓલે મિટિંગ કરી લ્યો.
આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે અત્યારે જે વિરોધ પ્રદર્શન જે છે તે કરવામાં આવી રહ્યું છે અને એક જ માંગ કરવામાં આવે છે કે કાયદેસર કડક કાર્યવાહી જે છે તે પેપર લીક કરનાર સામે કરવામાં આવે, કારણ કે પાંચ દિવસ જેટલો સમય થઈ ગયો છતાં પણ હજુ કોઈ કાર્યવાહી જે છે તે કરવામાં નથી આવતી. અને જે કુલપતિની ચેમ્બર છે તેમની બહાર અત્યારે જે એબીવીપીના કાર્યકર્તાઓ છે તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અંદર પોલીસ દ્વારા ન જવા દેતા એબીવીપી અને પોલીસ જે છે તેમની સાથે ઘર્ષણ થઈ રહ્યું છે, કારણ કે જે પ્રકારે એબીવીપી જે છે તે કહી રહ્યું છે કે જે શિક્ષણ જે કુલપતિ જે છે તેમના દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. બીસીએ સેમેસ્ટર ચારનું પેપર જે છે તે જે છે તે ફૂટ્યું હતું અને તેમના જ કારણે વિરોધ પ્રદર્શન જે છે તે કરવામાં આવી રહ્યું છે. એક બાજુ કમિટી જે છે તેમની રચના કરવામાં આવી છે તો બીજી બાજુ જે ફોજદારી કેસ કરવામાં આવે તેવી માંગ સાથે અત્યારે એબીવીપીના કાર્યકર્તાઓ જે છે તે અત્યારે કુલપતિ ચેમ્બરની બહાર જે છે તે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને અંદર જવા માટે અત્યારે ધક્કામુક્કીઓ પોલીસ અને એબીવીપીના જે કાર્યકર્તાઓ છે તેમની વચ્ચે ચાલી રહી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ખાતેના છે કે જ્યાં અત્યારે એબીવીપીના જે વિદ્યાર્થી સંગઠનના છાત્રો છે તે અત્યારે ત્યાં પહોંચ્યા છે અને તેમના દ્વારા અત્યારે વિરોધ પ્રદર્શન જે છે તે કરવામાં આવ્યું છે. સેમેસ્ટર ચારનું પેપર જે છે તે લીક થયું હોવાનું સામે આવ્યું હતું અને તેમના જ કારણે અત્યારે એબીવીપીના વિદ્યાર્થી જે છાત્રો જે છે તે અત્યારે પહોંચ્યા છે અને તેમના દ્વારા માંગણીઓ કરવામાં આવી રહી છે કે પેપર લીકના જે પણ જે કાર્યવાહી જે થવી જોઈએ તે કડક કાર્યવાહી કરવામાં આવે ને તેમના માટે રજૂઆત કરવા માટે કુલપતિને મળવા દેવામાં આવે, પરંતુ પોલીસ દ્વારા તેમને અહીંયા કુલપતિ ચેમ્બર પાસેનો જે ઓફિસનો ગેટ છે ત્યાં જ રોકી દેવામાં આવ્યા છે. તેમના કારણે અત્યારે પોલીસ અને રજૂઆત જે છે તે કરી રહ્યા છે અને પેપર લીકને લઈને અનેક રજૂઆત જે છે તે કરી હોવા છતાં છેલ્લા પાંચ દિવસથી કોઈ પણ કાર્યવાહી ન થઈ હોવાનું સામે આવી રહ્યું છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે એબીવીપીના જે જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા અત્યારે સૂત્રોચ્ચાર જે છે તે કરવામાં આવી રહ્યા છે. કુલપતિ વિરુદ્ધ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વિરુદ્ધ અત્યારે સૂત્રોચ્ચાર જે છે તે કરવામાં આવી રહ્યા છે. પાંચ દિવસ પહેલા બીસીએસએમ ફોરનું પેપર જે છે તે લીક થયું હતું ને તેમને લઈને અનેક પુરાવાઓ પણ આપવામાં આવ્યા છે. અત્યારે એક કમિટીની રચના કરવામાં આવી છે જેમાં નિવૃત્ત જજ જે છે તેઓ તપાસ ચલાવી રહ્યા છે, પરંતુ તપાસના નામે હજુ કોઈ પણ કાર્યવાહી ન થઈ હોવાના આક્ષેપ જે છે તે એબીવીપી અત્યારે કરી રહ્યું છે અને એબીવીપી દ્વારા અત્યારે માંગ કરવામાં આવી રહી છે.
સાહેબ,
જ્યાં સુધી જવાબ નહીં આવે ત્યાં સુધી નહીં જાય.
સાહેબ, તમારી યાર અમારે કઈ લેવા દેવાનું સાહેબ, તમે કેમ આવું કરો સાહેબ?
અમને જવા દ્યો.
તમે સાહેબ સપોર્ટમાં આવો તો
જ્યારે જ્યારે વીસી મેડમ પાસે જવાબ લેવા આવી ત્યાં ઘસા સરને આગળ કરી દેવો.
સાહેબ, આ વસ્તુ તમારી દ્રષ્ટિએ ન્યાય છે સાહેબ. તમે સાહેબ આ રીતે વિદ્યાર્થીઓને રોકો સાહેબ.
મેડમ ક્યારે આવે? તમે તમે વાત કરો, તમે જવાબ દો. મેડમ ક્યારે આવે?
મેડમ નથી આવ્યા, આવે એટલે હું તમને કહું.
સાહેબ, ત્યાં લગી અમે ચેમ્બરમાં રાહ જોઈ. સાહેબ, અમે ચેમ્બરમાં રાહ જોઈ.
સાહેબ, આ લોકોને કાંઈ નથી.
સાહેબને ક્યાં આવી આવે? રજિસ્ટરને ક્યાં આવી આવે?
આ એક મિનિટ
આવે મેડમ.
સાહેબ, પણ અમે અહીંયા પંખામાં બેહીને રાહ જોશું.
સાહેબ, મેડમ નો આવ્યો કાંઈ નહીં, અમને ચેમ્બરમાં આવવા દ્યો.
એ અમારું કામ નથી, એમનું આવે સાહેબ.
આ પ્રાઇવેટ ચેમ્બર સાહેબ અઘરું પડશે બધું. આ સાહેબ તમારી આ યોગ્યતા નથી સાહેબ, આ યોગ્યતા નથી સાહેબ. ત્યાં નથી બેવું સાહેબ, આયા બેવા દ્યો.
તમે ઓફિસમાં બેઠા છો ને.
તમારી ચેમ્બરમાં આવી જાય સાહેબ, તમારી ચેમ્બરમાં આવી જાય તો
એક એક મિનિટ, એક મિનિટ. એ સાહેબ ઉભા રહ્યો, ઉભા એ ઉભા રહ્યો સાહેબ.
આ સાહેબ યોગ્યતા નથી સાહેબ.
તમે એ એક મિનિટ, તમે એમ કહો છો સાહેબ અંદર તમે ક્યાં તમે ક્યાં અધિકારથી બેઠા હો કયો?
શાંતિ શાંતિ.
તમે અહીંના સ્ટાફ છો એટલે ને અમે અહીંના વિદ્યાર્થી છીએ સાહેબ.
આ સાહેબ તે દિવસે
આ તો તમારી ઓફિસ ત્યાં હે ને સાહેબ, તમે અંદર હો ને, તમે અંદર છો ને સાહેબ, તમે અંદર છો ને સાહેબ,
બે બે સાહેબને આવવા દો, પીઆઈ સાહેબને આવવા દો.
તમે અંદર છો ને સાહેબ, અમને આવવા દો તો.
સાહેબ આયા કોઈ આતંકવાદી નથી સાહેબ.
તમે જે અધિકારથી છો સાહેબ એ જ અધિકારથી અમે વિદ્યાર્થી છીએ, અમે વિદ્યાર્થી છીએ સાહેબ.
સાહેબ સાહેબ આયા કોઈ આતંકવાદી નથી, બધા વિદ્યાર્થી. આ પ્રશાસન નું રહેવા દ્યો સાહેબ તમે.
રજિસ્ટ્રાર સાહેબ મેડમની ઓફિસમાં છે સાહેબ.
સાહેબ, આ પ્રશાસનની ચીમકી રહેવા દ્યો તમે.
ભાઈ વાત સાંભળો ભાઈ,
પોલીસને સાહેબ કેમ આગળ કરે સાહેબ?
એક મિનિટ.
ભાઈ એક એક મિનિટ, તમે થોડા પાછા જાવ, આઈને બહાર આવીને વાત કરી.
પોલીસને કેમ આગળ કરે સાહેબ? લીગલી વાત થાય છે.
ના ના સાહેબ, અંદર ચેમ્બરમાં જ વાત કરો સાહેબ.
બહાર નહીં સાહેબ, અમે ઓફિસમાં જાશું સાહેબ, ઓફિસમાં જશું. અંદર નથી જવાની વાત સાહેબ, અહીંયા અંદર જવાની વાત છે, વાત થશે અંદર જઈને.
એમ નહીં સાહેબ, સાહેબ એક મિનિટ.
હા, એક મિનિટ ભાઈઓ, એક મિનિટ. એમ નહીં સાહેબ, સાહેબ આ પ્રાઇવેટ ચેમ્બર છે કોઈની?
સાહેબ, અંદર આવતા રહ્યો.
આ પ્રાઇવેટ ચેમ્બર છે સાહેબ.
આ સરકારી ચેમ્બર હે સાહેબ, અમે અંદર આવીને વાત કરશું સાહેબ.
એમ નહીં સાહેબ, આ પ્રાઇવેટ ચેમ્બર છે. અંદર બેસું સાહેબ અમે. સાહેબ અહીંયા બેસું અંદર. સાહેબ અમે અંદર અંદર શાંતિથી બેઠા સાહેબ.
સાહેબ, આગલી વખતે પ્રશાસનનું અમે આગલી વખતે પ્રશાસનનું રાખીને અમે અંદર નહોતા આવ્યા. દર વખતે પ્રશાસનને આગળ કરી દે એમ ન ચાલે.
સાહેબ, પોલીસ થઈને પાંચ દી થયા, તમે આડા ઉભા છો, શરમ આવી જોઈએ.
સાહેબ, બધા એક્ઝામ મૂકીને આવ્યા છે.
આ પ્રશાસન કઈ રીતના કામ કરે છે તમને તો ખબર પડવી જોઈએ.
આ આ બધા વિદ્યાર્થીઓને એક્ઝામ છે છતાં યુનિવર્સિટીનું પાણી હલતું નથી.
અંદર જવા દો સાહેબ, અંદર નથી જવું. તમારું માન કરીને કહીએ છીએ, અંદર નથી જવું, અહીંયા અંદર જવા દો.
અહીંયા અંદર બેસશું અમે.
આ મેડમની ઓફિસ છે તો અમે વેઇટ કરીશું, અમને વેઇટ કરવા દો.
ત્યાં સુધી અમે અહીંયા બેસશું. એ ભલે પછી કાલે આવે.
અમે અંદર નથી જવું, અમે પ્રોટોકોલ કાનૂન હાથમાં નથી લેતા સાહેબ, અંદર નથી જવું. અહીંયા અમારે સાહેબ આવવું પડશે અંદર.
ના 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 સાહેબ.